પોરબંદરની પેરેડાઈઝ સુપરમાર્કેટની સાઠ દુકાનોની હરાજી માટે ત્રણ પ્રયાસ નિષ્ફળ ગયા હતા. ત્યારબાદ પાલિકા તંત્ર દ્વારા ભાડા અને ડિપોઝિટ ઘટાડવા સરકારને દરખાસ્ત કરવામાં આવી છે, જેને એક વર્ષ વીતી ગયું હોવા છતાં કોઈ નિર્ણય લેવાયો નથી. ત્યારે માર્કેટ ફરી જર્જરિત બની જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. પોરબંદરમાં દાયકાથી પણ વધુ સમયથી પેરેડાઈઝ સિનેમા સાથે પ્રજાના પરસેવાના લાખો રૂપિયા ખર્ચી સુપરમાર્કેટ બનાવવામાં આવી હતી. નિર્માણ થયા બાદ તેનું વર્ષો સુધી લોકાર્પણનું મુહૂર્ત ન આવતા આ માર્કેટ જર્જરિત થઈ હતી અને આવારા તત્વોના અડ્ડા સમાન બની ગઈ હતી. જે અંગે અનેક રજૂઆત બાદ પાલિકાએ એક વખત પ્રજાના લાખો ખર્ચે તેનું સમારકામ કરાયું હતું અને ત્યારબાદ હરાજીની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં માર્કેટની સાઠ દુકાનો નવ વર્ષના ભાડાના કરારથી પાઘડી લઈ આપવાનું અને એક દુકાનનું માસિક ભાડું રૂપિયા દસ હજાર પાંચસો અઠ્યાસીથી માંડીને વધુમાં વધુ ભાડું રૂપિયા સત્તાવીસ હજાર એકસો બે રાખવાનું જાહેર કરાયું હતું તથા ડિપોઝિટ પેટે ઓછામાં ઓછા રૂપિયા સાત લાખ અને વધુમાં વધુ રૂપિયા છ લાખ અપસેટ પ્રાઇસ રાખવામાં આવી હતી. ત્યારે આ ડિપોઝિટ તથા ભાડાની ઊંચી રકમ હોવાથી કોઈ વેપારીને પરવડે તેમ ન હોવાથી કોઈ હરાજીમાં આગળ આવ્યું ન હતું. આથી પાલિકા તંત્ર દ્વારા આ દુકાનની હરાજી માટે ત્રણ ત્રણ પ્રયાસ કર્યા હતા, પરંતુ આ પ્રયાસ સફળ રહ્યા ન હતા. જેથી પાલિકા તંત્ર દ્વારા સામાન્ય સભામાં નિર્ણયને લઈને દુકાનોના ભાડામાં અને ડિપોઝિટ ઘટાડવા તથા ભાડા કરાર વધારવા અંગે સરકારને દરખાસ્ત કરી હતી, જેને પણ એક વર્ષ થવા છતાં હજુ આ અંગે કોઈ નિર્ણય લેવાયો નથી. ત્યારે આ પેરેડાઈઝ શાક માર્કેટ ફરી જર્જરિત બની રહી છે. આ માર્કેટની વહેલી તકે યોગ્ય ભાડા સાથે હરાજી ન કરાય તો થોડા વર્ષોમાં માર્કેટની સ્થિતિ અગાઉ જેવી જ બિસ્માર થઈ શકે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે અને માર્કેટના રિનોવેશન પાછળ ખર્ચેલા પ્રજાના નાણાં વેડફાઈ જાય તેવી પણ શક્યતા છે. આથી વહેલી તકે યોગ્ય નિર્ણય લેવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.